ટેટ 2ની જાહેરાત આવવાની સંભવિત તારીખ 1/11/2024 છે. તેમાં કુલ 7,000ની ભરતી છે. તો અત્યાર સુધીની આપણે ભરતી જોઈએ 2023થી 2022 સુધીની, તો 6થી 8ની ભરતી જોઈએ તો 2013-14ની અંદર કુલ જગ્યાઓ 5861 હતી. તેમાં ગણિત વિજ્ઞાનની જ માત્ર ભરતી થયેલી 5861. તેમાં સામાજિક વિજ્ઞાન કે ભાષાની જગ્યાઓ ન હતી. 2015-16ની અંદર જોઈએ તો કુલ જગ્યાઓમાં 2000ની ભરતી થયેલી. તેમાં 1000 જગ્યાઓ ગણિતની અને 500 સામાજિક વિજ્ઞાન અને 500 ભાષાની હતી. 2016-17ની અંદર જોઈએ તો 5423ની ભરતી હતી. તેની અંદર ગણિતની 2545, સામાજિક વિજ્ઞાનની 1474 અને ભાષાની 1404 જગ્યાઓ હતી. 2018-19ની અંદર જોઈએ તો 3262 કુલ જગ્યાઓ હતી. તેની અંદર 2166 ગણિત, 594 સામાજિક વિજ્ઞાન અને 502 એ ભાષાની હતી. 2022ની અંદર જોઈએ તો 2000 કુલ જગ્યાઓની ભરતી હતી. તેમાં 801 એ ગણિતની ભરતી, 761 એ સામાજિક વિજ્ઞાનની ભરતી અને ભાષાની 438ની ભરતી હતી. 2022માં જોઈએ તો 1600 કુલ જગ્યાઓ પર ભરતી હતી. તેમાં 750 ગણિતની, 600 સામાજિક વિજ્ઞાનની અને 250 ભાષાની હતી. તો અત્યાર સુધીની ટોટલ જોઈએ તો 19,000 પ્લસ ભરતી થઈ છે. તેમાં 13,133 એ ગણિતની, 3929 એ સામાજિક વિજ્ઞાનની અને 3094 એ ભાષાની ભરતી થઈ છે. 2023માં ટેટ 2નું પરિણામ જોઈએ તો ગણિત વિજ્ઞાનમાં પાસ થયેલા વિદ્યાર્થી જોઈએ તો 20,135, એટલે સૌથી વધુ ગણિત વિજ્ઞાનમાં પાસ છે, એટલે 31.14% ટકાવારી થાય પાસ થયાની. ભાષામાં જોઈએ તો 4481, જે સૌથી ઓછું પરિણામ છે. એને પાસ થવાની ટકાવારીમાં જોઈએ તો 4.26 થાય. સામાજિક વિજ્ઞાનમાં 12,834, એટલે 18.91%. જો કુલ હાજર ઉમેદવારો જોઈએ તો 2,37,700 ઉમેદવારો હાજર હતા. તેમાં 150 ગુણમાંથી 90 કે તેથી વધુ ગુણ પાસ થનાર ઉમેદવારની સંખ્યા જોઈએ તો 22,162 છે. 150 ગુણમાંથી 105 કે તેથી વધુ ગુણ મેળવનાર ઉમેદવારની સંખ્યા જોઈએ તો 4316. 150 ગુણમાંથી 120 કે તેથી વધુ ગુણ મેળવનાર ઉમેદવારની સંખ્યા જોઈએ તો એ માત્ર 259 છે અને 150 ગુણમાંથી 135 કે તેથી વધુ ગુણ મેળવનાર ઉમેદવારની સંખ્યા જોઈએ તો એ માત્ર એક છે.
2024નું આપણે સંભવિત કટ ઓફ જોઈએ તો વિષય વાઇઝમાં ગણિત વિજ્ઞાનમાં સંભવિત જગ્યાઓ 2300થી 2600 આવી શકે છે, જે 7000ની ભરતી છે. એમાં ભાષાની 2500થી 2700ની આવી શકે છે અને સામાજિક વિજ્ઞાનમાં 2200ની, એમ કુલ મળીને 7000ની જગ્યાઓ એ અંદાજિત આપણે કરી શકીએ. તેમાં કેટેગરી વાઇઝ જોઈએ તો ગણિત વિજ્ઞાનની અંદર જનરલમાં 70થી 69, 69થી 70ની વચ્ચે રહી શકે છે મેરિટ. ઈડબ્લ્યુએસની અંદર 68 અથવા તો 69.50 સુધીનું રહી શકે છે. ઓબીસીમાં 67થી 69 સુધીનું રહી શકે છે. એસસીની અંદર 66 67ની વચ્ચે રહી શકે છે અને એસસીની અંદર 53થી 55 સુધીનું રહી શકે છે. તેવી જ રીતે સામાજિક વિજ્ઞાનનું જોઈએ કેટેગરી વાઇઝ તો જનરલની અંદર 72 73 સુધીનું રહી શકે છે. ઈડબ્લ્યુએસની અંદર 71 72 વચ્ચે રહી શકે છે. ઓબીસીની અંદર 69.50થી 70 સુધીનું રહી શકે છે. એસસીમાં 67 68 સુધીનું રહી શકે છે અને એસસીમાં 62થી 64 વચ્ચે રહી શકે છે. તેવી જ રીતે આપણે ભાષાનું જોઈએ તો એની અંદર ચાર ભાષાઓ આવે છે. તેમાં જનરલમાં ગુજરાતીની જોઈએ તો 69, હિન્દીનું જોઈએ તો 68.50, અંગ્રેજીનું જોઈએ તો 69.50, સંસ્કૃતનું જોઈએ તો 70. તેવી જ રીતે ઈડબ્લ્યુએસમાં જોઈએ તો 68.50 ગુજરાતીનું, હિન્દીનું જોઈએ તો 68, અંગ્રેજીનું જોઈએ તો 69 અને સંસ્કૃતનું જોઈએ તો 69. ઓબીસીમાં જોઈએ તો ગુજરાતીમાં 68, હિન્દીમાં 67, અંગ્રેજીમાં 68 અને સંસ્કૃતમાં 69 રહી શકે છે. એસસીમાં જોઈએ તો ગુજરાતીમાં 67, હિન્દીમાં 67, અંગ્રેજીમાં 67 અને સંસ્કૃતમાં 68 સુધીનું રહી શકે છે. એસટીમાં જોઈએ તો ગુજરાતીમાં 64, હિન્દીમાં 65, અંગ્રેજીમાં 66 અને સંસ્કૃતમાં 66. મિત્રો, આ માત્ર સંભવિત મેરિટ છે, જે અત્યાર સુધીનું અને હાલના તબક્કાની સ્થિતિએ જોઈ શકાય છે.